હવે surat શહેરમાં નકલીઓની બોલબાલા હોય તેમ લાગી રહ્યું છે. નકલી પીઆઈ બની અસલી પોલીસને ધંધે લગાડનાર અને મહિલાની પજવણી કરનારા પાટણના ઠગને આખરે સિંગણપોર ડભોલી પોલીસે પાટણ ખાતે જઈ ઝડપી પાડ્યો હતો. તો ઝડપેલા રીઢાએ અસલી પોલીસને ધંધે લગાડી હોય ઠગ વિરુદ્ધ સુરતમાં ત્રણથી ચાર જેટલા ગુનાઓ પણ નોંધાયા છે. સિંગણપોર ડભોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોર વિસ્તારમાં રહેતી એક તેતાલીસ વર્ષીય ત્યક્તા અને બે સંતાનોની માતા બીજા લગ્ન માટે સમાજમાંથી માંગા આવતા હોય થોડાક સમય પહેલા પાટણનો તરુણ ભરત બ્રહ્મભટ્ટનું માગું આવ્યું હતું. આ યુવક તેમના ઘરે તથા મહિલા પણ તેના ઘરે ગઈ હતી, પરંતુ તરુણ પસંદ નહીં હોય મહિલાએ લગ્નનો ઇનકાર કરી દીધો હતો. આ મહિલા સાથે લગ્ન કરવા રઘવાયા બનેલા તરુણે ગત ચૌદમી અને પંદરમી ઓગસ્ટે પોલીસ કંટ્રોલ રૂમમાં સીઆઈડી crime ઇન્સ્પેક્ટર બની વર્દી લખાવી હતી. મહિલાનો પુત્ર ખૂંખાર અને વોન્ટેડ ગુનેગાર હોવાનું જણાવી સિંગણપોર અને કતારગામ પોલીસને ઘરે તથા મહિલાના પુત્રના કારખાને મોકલી હતી. આ મામલે પોલીસે બે અને મહિલાઓએ એક સહિત ત્રણ ગુના નોંધ્યા હતા. તો મળતિયા મારફતે મહિલાની જાસૂસી કરાવવા મામલે પણ તરુણ સામે ચોથો ગુનો સિંગણપોર પોલીસે નોંધ્યો હતો. દરમિયાન તરુણે વધુ એક કારનામું કર્યું હતું. ગત તારીખ એકવીસમીની મધ્યરાત્રે બે વાગે અમરોલી પોલીસ મથકમાં કોલ કર્યો હતો. તરુણે પોતાની ઓળખ અમદાવાદના પોલીસ ઇન્સ્પેક્ટર હિરેન બ્રહ્મભટ્ટ તરીકે આપી હતી અને જૂના કોસાડ રોડ પર સ્વસ્તિક રો હાઉસમાં રહેતા સામાજિક આગેવાન સાથે વાત કરવી છે, તેમનો કોલ લાગતો નથી, તાત્કાલિક કામ છે, પોલીસ ઘરે મોકલી મારી સાથે તેની વાત કરાવો તેમ કહેતા પીસીઆર ટીમ મધ્યરાત્રે બે વાગ્યાના અરસામાં સામાજિક આગેવાનના ઘરે પહોંચી હતી. ત્યાં સામાજિક આગેવાનને જગાડી અમદાવાદથી પીઆઈ હિરેન બ્રહ્મભટ્ટના આ મોબાઈલ ફોન નંબર પરથી ક્યારના કોલ કરે છે, તમારી સાથે વાત કરવી છે તેમ કહ્યું હતું.
सर, मैं एक सिंगल मदर हूँ और मेरे दो बच्चों को लेके नौ साल से डाइवोर्स हूँ और यहाँ रह रही हूँ surat में। ल- मुझे मैरिज के पर्पस व्हाट्सएप से एक अ, प्रस्ताव आया था मैरिज के लिए कि आप मेरे साथ मैरिज करिए। ऐसे मैं एक पॉलिटिशियन मेकर हूँ और मैं फाइनेंस का बिजनेस करता हूँ। मेरी अच्छी खासी इनकम है, अच्छी खासी प्रॉपर्टी। ऐसी लालच देके उन्होंने मेरे साथ बातचीत की और अगर मैं बातचीत नहीं करती थी तो वो मेरे घर पे पुलिस भेजते थे सौ नंबर से कि तात्कालिक जाइए आप वहां से, वो फोन चालू करिए, ऐसे वैसे। मेरे बच्चों की ऑफिस पे मेरा बेटा, बड़ा बेटा बाईस साल का है, वो surat में जॉब ही करता है हीरे में, वहां भी उसने पुलिस भिजवाई, मेरे सगों के यहाँ पुलिस भराई और क- ग- गांधीनगर से राठौड़ बोलता हूँ, पीएम राठौड़ करके, और ऐसे करके सारे अलग अलग नेताओं के नाम लेके वो सबको डराता है और धमकाता है कि अगर आपने शादी नहीं की मेरे साथ तो मैं आपके सगों का ये कर दूंगा, मेरा भाई और मेरे भाभी लंदन रहते, उनका वीजा कैंसिल कराऊंगा, ड्रग के केस में फंसाऊंगा। यहाँ तक की सारी धमकियां उसने मुझे दी है।
ये आदमी कौन है और आपके कांटेक्ट में कब आया और कितने समय कितने टाइम से हैरान कर रहा है?
ये आदमी का नाम है तरुण ब्रह्मभट्ट, पाटन का रहवासी है और तीन जुलाई से वो मेरे कांटेक्ट में आया है। तब से लगन के, मैरिज के पर्पज ही वो मेरे कांटेक्ट में आया था और तब से लगातार डेढ़ महीने तक जबरदस्ती मेरे साथ शादी करने के लिए ये सब इसने किया है। अगर शादी की ना बोलती हूँ तो वो मेरे भाई भाभी का वीजा कैंसिल करवा देंगे, ड्रग्स केस में फंसाएंगे, ऐसा बोल रहे हैं मुझे।
તેથી સામાજિક આગેવાનો મોબાઈલ નંબર જોતા જ પાટણના તરુણ નંબર હોવાનું તેઓ જાણી ગયા હતા. તેના આધારે અમરોલી પોલીસને વાત કરતા હવે અમરોલી પોલીસ પણ આરોપી સામે ગુનો નોંધવા તજવીજ કરી રહી છે. તો બીજી તરફ તરુણે પોલીસ અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી હોય, જેને પાટણ ખાતે જઈ સિંગણપોર ડભોલી પોલીસની ટીમે ઝડપી પાડી surat લાવી તેની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G news.